લિંબચ યુવા સંગઠન દ્વારા વિશ્વ વાળંદ દિવસની વૃદ્ધાના હેરકટ કરી ઉજવણી કરવામાં આવી. આજરોજ વિશ્વ વાળંદ દિવસ નિમિત્તે યુવા સંગઠન પાલનપુર દ્વારા વૃદ્ધાશ્રમમાં વડીલોના હેરકટ કરી ઉજવણી કરવામાં આવી. 16 સપ્ટેમ્બરના દિવસે સમસ્ત નાઈ વાણંદ સમાજ દ્વારા વિશ્વ વાળંદ દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે પાલનપુર લિંબચ યુવા સંગઠન દ્વારા આ દિવસને અનોખી રીતે ઉજવવામાં આવે છે. સંગઠનના યુવાનો દ્વારા છેલ્લા એક વર્ષથી દર મંગળવારે જનસેવા એ જ પ્રભુ સેવાની ભાવના સાથે નિસહાય, ગરીબ અને વૃદ્ધાશ્રમમાં આવેલ વૃદ્ધ લોકોના વાળ કટિંગ કરી સેવા કરવામાં આવે છે. આજે પણ વિશ્વ વાળંદ દિવસ નિમિત્તે પાલનપુરમાં આવેલ હિન્દુ સમાજ વડીલ વિશ્રાંતિ ભવન ખાતે વૃદ્ધોના વાળ કટિંગ કરી સેવા કરવામાં આવી હતી, જેમાં અરવિંદભાઈ ઝાખા, નરેશભાઈ દેવપુરા, મુકેશભાઈ જસલાણી, ગિરીશભાઈ આકેસણ અને વસંતભાઈએ સેવા આપી હતી. જેમાં પાલનપુર નગરપાલિકા કોર્પોરેટર અને કમિટીના ચેરમેન કૌશલભાઈ જોશીએ હાજર રહ્યા હતા અને સેવા આપનાર યુવાનોની સેવાને બિરદાવી હતી. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.